દાહોદ જિલ્લા પોલીસ અધિક્ષક ડૉક્ટર રાજદીપસિંહ ઝાલાના માર્ગદર્શનમાં દાહોદ LCB પોલીસે બાતમીના આધારે જિલ દાહોદ જિલ્લા તથા અન્ય બહારના જિલ્લાઓમાં ચોરીના વોન્ટેડ એવા નિલેશ ઉર્ફે લીલેશ કાળુભાઈ મોહનિયા, રહેવાસી ઉંડાર, માળફળિયું, ધાનપુરને કંબોઈ ચોકડી ખાતેથી LCB પોલીસે ઝડપી પાડ્યો હતો અને પકડાયેલા નિલેશને LCB કચેરી લાવી પૂછપરછ હાથ ધરતા પૂછપરછ દરમિયાન તેના ખિસ્સામાંથી સોના ચાંદીના દાગીના રિકવર કરવામાં આવ્યા છે. તેમજ સાગીરતોની સાથે અલગ અલગ જગ્યાએ ઘરફોડ ચોરીઓને અંજામ આપતો હોવાની કબૂલાત પણ તેને કરી હતી. ત્યારબાદ પોલીસે તેના અન્ય સાગીરતો ભારતભાઈ નુરાભાઈ અબજીભાઈ ડામોર અને મગનભાઈ નરસુભાઈ માનસિંહભાઈ ડામોર, બંને રહેવાસી વિસલંગા, ઘાટાફળિયું, તાલુકા લીમખેડા, જિલ્લા દાહોદનો એને પણ ઝડપી પાડ્યા હતા. ઉપરોક્ત ઝડપાયેલા ઈસમો દ્વારા દાહોદ જિલ્લાની સાથે સાથે સુરત, વડોદરા, અમદાવાદ, આણંદ, ખેડા, મહેસાણા, બનાસકાંઠા જેવા જિલ્લાઓમાં જુદા જુદા વિસ્તારોમાં ઘરફોડ ચોરીઓના કુલ છત્રીસ જેટલા ગુનાઓને અંજામ આપ્યું હોવાનું હાલ સામે આવી રહ્યું છે. ત્યારે પકડાયેલા લીલેશે દાહોદ ઉપરાંત ગુજરાતના અન્ય શહેરોમાં બાવીસ જેટલા ગુનાઓમાં સંડોવણીની સાથે જેલ ફરારી ગુનાઓ સહિતના કુલ છ ગુનાઓમાં વોન્ટેડ હોવાનું સામે આવ્યું છે. જ્યારે અન્ય પકડાયેલા બંને આરોપીઓ ખેડા સહિત ગુજરાતના અન્ય શહેરોમાં ચૌદ જેટલા ગુનાઓમાં સામેલ હોવાનું પોલીસ તપાસમાં ખુલ્યું છે. ત્યારે હાલ પકડાયેલા ત્રણેય ઇસમો જેલ ભેગા કરવામાં આવ્યા છે. તેની સાથે સાથે દાહોદ જિલ્લા ઉપરાંત ગુજરાતના અન્ય શહેરોમાં જુદા જુદા પોલીસ મથકોમાં વોન્ટેડ એવા આરોપીઓને હવે જેલ ભેગા કરવામાં આવ્યા છે. એટલે આ વાત પરથી પુષ્ટિ થાય છે કે ગુનેગાર ગમે તેટલો શાતિર હોય, ગમે તેટલા ગુનાઓ આચર્યા હોય, ગમે તેટલા પોલીસને હાથ તાળી આપી દે, પરંતુ એક દિવસે પોલીસના હાથે ઝડપાઈ જાય છે અને છેલ્લે એના ગુનાઓની સજા કાપવા માટે એના જેલ હવાલે થવું જ પડે છે. એટલે આજના કેસમાં આટલું જ.
દાહોદ જિલ્લામાં થોડા દિવસો પહેલાં, દસથી પંદર દિવસ પહેલાં સંજેલી ખાતે સિરીઝ ઓફ ઘરફોડ ચોરીના બનાવ બનેલા હતા. સાતેક જગ્યાના તાળા તોડવામાં આવેલા હતા, જેમાં મેડિકલ સ્ટોરમાંથી પૈસા પણ ગયેલા હતા. સો આ ઘટના સંજેલી જેવા નાના સેન્ટર માટે ખૂબ મોટી ગણી શકાય. એ અનુસંધાને અમારા દ્વારા એલસીબીની ટીમો દ્વારા બનાવ સ્થળની વિઝિટ કરી, ટેકનિકલ એનાલિસિસ કરવામાં આવેલ, સીસીટીવી એનાલિસિસ અને હ્યુમન ઇન્ટેલિજન્સની મદદથી એ ગેંગ જે ઘરફોડ ચોરીમાં હતી એ ગેંગની માહિતી પ્રાપ્ત થઈ અને એ ગેંગના એક સભ્ય નિલેશ કાળુભાઈ મોહનિયા, જે ઉડારમાળ ફળિયાના રહેવાસી છે દાહોદ જિલ્લાના, એમને પકડી અને એમની પૂછપરછ કરતા સંજેલીની બંને ઘરફોડ ચોરીઓ, એ ઉપરાંત દાહોદ જિલ્લાના સુખસરની ત્રણ ઘરફોડ ચોરીઓ, એમ દાહોદની પાંચ અને કુલ બાવીસ જેટલા ગુજરાત રાજ્યના અનડિટેક્ટ ગુનાઓનો ભેદ ખુલવા પામેલ છે. આ આ ગુનાઓની ચર્ચા કરીએ તો સુરતના ચાર ગુના છે, બરોડાના પાંચ ગુનાઓ છે, અમદાવાદ શહેરના છ જેટલા ગુનાઓ છે, આમ કુલ બાવીસ જેટલા ગુનાઓનો ભેદ ઉકેલવા પામેલ છે. આ ઉપરાંત નિલેશ મોહનિયા જે છે એ છેલ્લા સાત વર્ષથી વોન્ટેડ હતો અને આઠેક જેટલા ગુનાઓમાં વોન્ટેડ છે. સો આ રીતે આ આરોપી પકડાયા છે, જેની પાસેથી પચીસ ત્રીસ હજાર જેટલો મુદ્દામાલ અને ચાંદીના દાગીના પણ ચોરીમાં ગયેલા રિકવર થયેલા છે. એ જ રીતે આરોપીનો ગુનાહિત ઇતિહાસ જોઈએ તો અગાઉ પણ આરોપી ત્રીસથી વધારે ઘરફોડ ચોરીઓમાં તો પકડાઈ ચૂકેલો છે. દાહોદ જિલ્લા એલસીબીને માહિતી મળેલ કે અન્ય બે દાહોદના વતનીઓ ભારત નુરાભાઈ ડામોર અને મગન નરસુભાઈ ભાભોર બંને વિસલંગાના વતની છે દાહોદ જિલ્લાના. તેઓ ચોરીની પ્રવૃત્તિમાં સંડોવાયેલા છે અને હાલમાં અહીંયા છે એવી માહિતી મળતા શકના આધારે તેમને પણ અત્રે લાવી અને પૂછપરછ કરતા તેમની પૂછપરછમાં ચૌદ જેટલા અનડિટેક્ટ ગુનાઓ ડિટેક્ટ થયેલા છે, જેમાં દાહોદનો ત્રણ વર્ષ જૂનો ચોરીનો ગુનો પણ ડિટેક્ટ થયેલો છે, જેમાં મુખ્યત્વે ખેડાની ચાર, મહેસાણાની સાત, એક બનાસકાંઠા અને એક વડોદરા એમ એટલી ઘરફોડ ચોરીઓ ડિટેક્ટ થવા પામેલ છે. તે જ રીતે દાહોદ શહેરમાં પણ નાની મોટી ચોરીની ઘટનાઓ બનતી હતી, જેના અનુસંધાને એલસીબીની ટીમોએ ફિલ્ડવર્ક કરી અને બે કિશોર જુવેનાઇલને અટક કર્યા છે, જેમાં દાહોદ શહેરની પાંચ ઘરફોડ ચોરીઓ, પાંચે પાંચ એ ડિવિઝનની ચાર ઘરફોડ ચોરીઓ, ચારે ચાર એ ડિવિઝનની ઘરફોડ ચોરીઓ છે એ ડિટેક્ટ થવા પામેલ છે અને એમાં પચાસ હજાર જેટલો મુદ્દામાલ, એસરનું લેપટોપ વગેરે રિકવર કરવામાં દાહોદ જિલ્લા પોલીસને સફળતા મળી છે. જે પ્રથમ જે મેં જણાવ્યું સંજેલીવાળી ઘટનામાં, એમાં પાંચ લોકોના નામ સામે આવેલા છે. એ જ રીતે રાજ્યના અન્ય વિસ્તારોમાં જે ઘરફોડ ચોરી કરે છે, જે વિસલંગા ગામની જે ગેંગ પકડાયેલી છે, એમાં અન્ય ત્રણ ઈસમોના નામ ખુલવા પામેલ છે. અને આ કિશોર જે છે એ પોતે પોતાની રીતે બંને કિશોરો આરીની મદદથી તાળું તોડી બંધ મકાનના ચોરી કરતા હતા.
તમે જો ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો અને બેલ આઇકન જરૂરથી દબાવજો, જેથી કરીને આપને તમામ નોટિફિકેશનો મળતા રહે. ધન્યવાદ.